હું છું મુસ્કાને, તમે જોઈ રહ્યા છો Voice India TV. સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો થકી ચૌદ વર્ષ બાળકીને નવજીવન મળ્યું. સિવિલ હોસ્પિટલના તબીબોએ બાળકના જમણા પગના ઘૂંટણની ઢાંકણીની જટિલ સર્જરી સફળતાપૂર્વક કરી બાળકને નવજીવન આપ્યું. મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા સુરત આવેલ પરિવારના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલ હોસ્પિટલના તબીબો ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીનો જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. અડતાલીસ વર્ષીય પિતા જ્ઞાનેશ્વર પરદેશીનું સ્પાઇન ઓપરેશન પંદર દિવસ પછી થવાનું છે. પિતા પુત્રની લાખોની સારવાર નવી સિવિલ હોસ્પિટલના વિનામૂલ્યે કરવામાં આવી હતી.
સાહેબ, કઈ સફળ સર્જરી થઈ હતી? શું હતી સર્જરી અને કેવી રીતનું સફળ ઓપરેશન થયું?
હા, એને જમણા પગની ઢાંકણી જે આવે એ અઢી ત્રણ વર્ષથી એને ખસેલી રહેતી હતી બહારની બાજુએ. એના માટે એને ઓપરેશન કરીને અંદરની બાજુએ એના લેવલ પર લાવ્યા. એના માટે હાડકીને જે લેવલિંગ કરવાનું હોય એના માટે અંદરની તરફ પ્લેટ મૂકી, સ્નાયુઓને કાપ્યા અને રિપેર કર્યા. આ ટાઈપે લાંબી સર્જરી હતી અને કોમ્પ્લિકેટેડ સર્જરી હતી.
જી, બાળકની ઉંમર કેટલી હતી અને એને કેવી રીતની પ્રોબ્લેમ હતી?
હા, બાળકની ઉંમર ચૌદ વર્ષની હતી અને ઢાંકણી બહાર તરફ હોવાથી એ બરાબર ચાલી નહોતો શકતો, દોડી નહોતો શકતો.
એને જન્મથી જ આ પ્રોબ્લેમ હતી કે?
આ પ્રોબ્લેમ એને ત્રણ વર્ષ પહેલાં ચાલુ થઈ. એને ઘૂંટણના ભાગમાં ચેપ થઈ ગયો, એને લીધે એના સ્નાયુ ટૂંકા થઈ ગયા અને ઢાંકણી ખસી ગઈ.
કેટલા સમય સર્જરીમાં થાય?
આ સર્જરીમાં દોઢથી બે કલાક જેટલો સમય લાગ્યો અને તૈયારીમાં બીજો અડધો કલાક, એટલે ટોટલ અઢીથી ત્રણ કલાકની પ્રોસિજર થઈ.
અને જે પ્રાઇવેટમાં હોય તો એનો કેટલો ખર્ચ થઈ શકે?
પ્રાઇવેટમાં લગભગ બેથી ત્રણ લાખનો ખર્ચો થાય આ સર્જરીમાં. આમાં આપણે ત્રણ ચાર પ્રોસિજર સાથે કરી છે, એટલે આમાં ત્રણથી ચાર લાખનો ખર્ચો પ્રાઇવેટમાં થતો હોય છે.
જી, એના જે માતા પિતા છે એ લોકો કઈ કેવી એમની પરિસ્થિતિ છે, કેવી કન્ડિશન છે?
હા, એમના માતા પિતા ઘણી ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે અને બહાર આ સર્જરી નહીં અફોર્ડ કરી શકે, એટલે એમના માટે અહીંયા વરદાનરૂપ સર્જરી થઈ હોય એવું આપણે કહી શકીએ.